નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Axaram Pathshala. Axaram પાઠશાળાના આ ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હતું ધોરણ 10નું બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર. આ બંને પેપર કહી શકાય કે સહેલા હતા. બેઝિક ગણિત અંતર્ગત વિભાગ એમાં એક દાખલો છે, એને બાદ કરીએ તો એવરેજ જે સારા વિદ્યાર્થી હશે એ આરામથી આમાં બેઝિક ગણિત અંતર્ગત 100માંથી 100 લાવી શકે એવું પેપર કહી શકાય. જો તમે આ પેપર સારું જોવાનું બીજું એક કારણ એ પણ હોઈ શકે કે જો તમે આપણી Axaram Pathshala YouTube channel ઉપર આપણે 28 જેટલા લેક્ચર મૂકેલા છે, જો આ 28 લેક્ચર તમે જોયા હોય ને તો તમે 80માંથી 55 પ્લસ આરામથી લાવી શકો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે યુટ્યુબની સિરીઝ અંતર્ગત એક મૂક્યું હતું મેથ્સ આઈએમપી બુક. તો આના અંતર્ગત તમે જો માત્ર 28 લેક્ચર જોયા હોય ને તો પણ તમે આરામથી 80માંથી 55 માર્કનું આરામથી એટેન્ડ કરી શકો એમ છો. તો વધુ સમય ન લેતા આપણે શરૂઆત કરીએ ધોરણ 10ના બેઝિક ગણિત છે એના અંતર્ગત આજનું સોલ્યુશન. આપણો વિડીયો જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. આપણી ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરી નાખવાની છે. સાથે સાથે આપણું વોટસઅપ એક ગ્રુપ છે, એને પણ તમારે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી હશે, એ જોઈન્ટ કરી દેવાની છે. સાથે સાથે આપણી એક એપ્લિકેશન છે જેના અંતર્ગત આપણે ફ્રી મટીરિયલ એના અંતર્ગત મૂકતા હોઈએ છીએ. એ બોર્ડના જૂના પેપર હોય, આઈએમપી પીડીએફ હોય, તો એ તમે મેળવવા માટે તમે આપણી એપ્લિકેશન છે એને ડાઉનલોડ પણ કરી શકશો. તો શરૂઆત કરીએ બેઝિક ગણિત અંતર્ગત પ્રથમ વિભાગ એના 6 વિકલ્પ. તો અહીંયા પહેલો પ્રશ્ન છે ને એમાં ઘણા બધાના હાજા ગગડી ગયા હશે, બરાબર? પહેલો પ્રશ્ન છે ને તો એના અંતર્ગત ઘણા બધાને તકલીફ પડી હશે, પણ એકદમ સહેલો છે. જો આને તમે કન્સેપ્ટથી સમજાવશો ને તો આ પ્રશ્ન દ્વિચલ સુરેખ સમીકરણનો છે. અહીંયા પ્રશ્ન છે કે બે લાકડી આપી છે, બે લાકડી આપેલી છે, એક કાળી છે, બીજી સફેદ છે. હવે એના માપ ઉપરથી સફેદ લાકડીનું માપ કેટલું થાય એ શોધવાનું છે. પહેલા તમને ડાયરેક્ટ જવાબ જો શોધતા શીખવાડું, ત્યારબાદ તમે આને ગણીને પણ કરી શકશો. ચલો, અહીંયા એકનું માપ છે 11 સેમી. ચલો, એકનું માપ 11 સેમી. માની લો કે સફેદ છે એનું માપ આનું 11 હોય તો આનું ફરજિયાત કેટલું હોવું જોઈએ? 11 હોવું જોઈએ. કેમ સફેદ અને કાળી? કેમ કે આનો બંનેનો સરવાળો કેટલો થાય? 11 દુને 22 થવો જોઈએ. તો આ વિકલ્પ સેટ નથી થતો. કેમ? કેમ કે અહીંયા કાળી અને સફેદ લાકડી છે એ બંનેની સાઈઝ સમાન નથી, તો આ વિકલ્પ ખોટો. વિકલ્પ નંબર 2 કે અહીંયા હંમેશા સફેદ લાકડી છે ને એની સાઈઝ વધુ હોવાની, તો સફેદ 13.5 છે, આને 13.5 કયો તો અહીંયા વધે એટલા 8.5 છે એ કાળી લાકડી સેટ થઈ શકે, આ સંભવ છે.
ત્યારબાદ 8.5. જો તમારે 8.5 કહો તો આ થાય 13.5. આ કેટલું થાય? 13.5 થાય. પણ આવું શક્ય નથી. કેમ શક્ય નથી? તો અહીંયા સફેદ લાકડી મોટી છે અને અહીંયા કાળી લાકડી નાની છે, તો અહીંયા ઉલટું થાય છે, એટલે આવો વિકલ્પ આવી શકે નહીં. સેમ એવી રીતના જો સફેદ લાકડી તમે 6ની લો તો આ કેટલા વધે? 15 ને 16 વધે, તો આ પણ શક્ય નથી. તો આ વાત થઈ લોજિક ઉપરથી 13.5. હવે લોજિક સિવાય તમારે જો ગણવું હોય ને તો આને તમે આવી રીતના ગણી શકો કે તમારે બંનેની શું કરી લેવાની? સાઈઝ ધારી લેવાની. દ્વિચલ સમીકરણથી આપણે એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરી કે માની લઈ કે સફેદ લાકડી છે ને એને આપણે ધારી લઈ કે સફેદ લાકડી છે એને આપણે ધારી લઈ કે એક્સ છે. સફેદ લાકડી છે ને એને આપણે એક્સ ધારી લઈ અને કાળી લાકડી છે ને એને આપણે વાય ધારી લઈ, બરાબર? હવે અહીંયા સફેદ અને કાળી આ બંનેનો સરવાળો કરી તો કેટલો છે? 22 અંશ. તો અહીંયા સમીકરણ બન્યું કે એક્સ વત્તા વાય, સફેદ અને કાળીનો સરવાળો કરો તો 22 થાય. હવે અહીંયા જો આ સફેદ આખી છે એમાંથી તમે કાળી આટલી બાદ કરી નાખો કે આ સફેદ એક્સ છે એમાંથી કાળી વાય બાદ કરી નાખો તો કેટલી મળશે? તો કે તો લંબાઈ આપણને 5 સેમી મળે છે. કેટલી મળે છે? તો મળે છે 5. તો અહીંયા દ્વિચલ સુરેખ સમીકરણના બે સમીકરણ મળ્યા. હવે આ દ્વિચલ સુરેખ સમીકરણના બેને ઉકેલવાના છે, તો આને લોપની રીતે ઉકેલીએ તો અહીંયા વાય અને વાય જશે. અહીંયા એક્સ વત્તા એક્સ કેટલા થશે? 2x થશે. અહીંયા 22 ને 5 કેટલા થશે? તો કે 27 થશે. ચલો આ બગડો સામે જાય તો અહીંયા થશે 27ના છેદમાં 2 એટલે કે 13.5. એક્સની કિંમત 13.5 અને સફેદ લાકડી છે એને જ આપણે એક્સ ધાર્યા છે, તો અહીંયા આપણો જવાબ શું આવશે? 13.5 થશે. જો આપણને કાળી લાકડી પૂછી હોત ને, કાળી લાકડી સફેદની જગ્યાએ, તો એ કેટલી આવે? તો અહીંયા એક્સ ઉપરથી વાય મેળવત ને તો એનું મૂલ્ય 8.5 તમને જવાબ મળશે. તો અહીંયા આપણો પહેલો જવાબ થશે 13.5. ચલો બીજો પ્રશ્ન પેલાના અથવા પેલો છે, પણ આ માત્ર દ્રષ્ટિવિહીન વિદ્યાર્થી માટેનો જ છે, તો એ આપણે સોલ્વ કરીએ કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એક્સ વત્તા વાય માઇનસ 4 બરાબર 0, 2x વત્તા કે વાય માઇનસ 8 બરાબર 0 ને કેટલા ઉકેલ છે? અનંત ઉકેલ છે, બરાબર છે? તો આ માત્ર અંધ વિદ્યાર્થી માટે, દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટેનો જ છે, ખાસ એ તમે સમજો. અનંત ઉકેલ હોય તો આપણે શું શરત છે? તો આપણી શરત છે a1 છેદમાં a2 equal to b1 upon b2 બરાબર c1 upon c2.
તો આને કેવી સંપાતી રેખા કહેવાય અને સંપાતી રેખાને અનંત ઉકેલ હોય. ચલો, A1 એટલે કેટલો છે? એક છે. તો એકના છેદમાં બે બરાબર એકના છેદમાં કે, એકના છેદમાં કે. ચલો, બંનેને ઉલટાઈ નાખો તો બે બરાબર કે. તો કે ની કિંમત કેટલી મળશે? તો કે ની કિંમત બે મળશે. તો વિકલ્પ નંબર સી એ થશે આપણો જવાબ થશે. ત્યારબાદ જોઈએ કે એક દ્વિઘાત સમીકરણ છે એક્સ વર્ગ માઇનસ ટુ એક્સ વત્તા વાય એક એના બરાબર જીરો, તો આપણને એક્સ વત્તા વન અપોન એક્સનું મૂલ્ય પૂછ્યું છે. ચલો, તો આ ચોથા ચેપ્ટરનું દ્વિઘાત સમીકરણનું છે. ચલો, એક્સ વર્ગ માઇનસ ટુ એક્સ વત્તા એક, તો આને આવું લખી શકાય એક એકા એક, એક એકા એક, આના બરાબર જીરો, બરાબર છે. અહીંયા એકના એવા ભાગ પાડો કે સરવાળો બે આવે, તો એક એકા એક. તો બંનેમાંથી એક્સ કોમન કાઢશો તો અહીંયા એક્સ માઇનસ એક, અહીંયા માઇનસ એક કોમન કાઢો તો એક્સ માઇનસ એક બરાબર જીરો. તો અહીંયા એક્સ માઇનસ એક, એક્સ માઇનસ એક એટલે જીરો. તો અહીંયા એક્સની કિંમત એક અથવા એક મળશે. તો એક્સની કિંમત એક મળી, એને અહીંયા મૂકો તો એક્સ એટલે એકડો વત્તા વન અપોન એક, તો એક વત્તા એક એટલે કેટલા થશે? બે. એટલે વિકલ્પ નંબર સી શું થશે? તો વિકલ્પ નંબર સી એ થશે આપણો જવાબ થશે. જોઈએ પ્રશ્ન નંબર 3. સમાંતર શ્રેણીનો એક પ્રશ્ન છે કે સામાન્ય તફાવત ડી, ડી ની કિંમત માઇનસ ચાર, સાતમું પદ ચાર, તો એનું પહેલું પદ શોધો. તો અહીંયા એનમાં પદનું સૂત્ર લાગુ પડશે. તો એ પેનનું સૂત્ર શું થાય કે એ એન બરાબર એ વત્તા n minus one into D. ચલો, એનમું પદ એટલે સાતમું પદ, તો અહીંયા એ સાતમું પદ બરાબર એ, તો એ આપણે શોધવો છે. એન એટલે સાત, તો સાત માઇનસ એ. ચલો ડી, ડી એટલે કેટલા છે? માઇનસ ચાર, ડી ની કિંમત માઇનસ ચાર. ચલો, એ સાતની સાતમું પદ કેટલું છે? તો કે ચાર છે, તો અહીંયા લખો ચાર, ચાર બરાબર એ વત્તા સાતમાંથી એક જાય તો છ, છ ચોક કેટલા થશે? માઇનસ 24 થશે. આ માઇનસ ચોવીસ ને આ બાજુ લાવો તો અહીંયા થશે ચાર વત્તા ચોવીસ બરાબર એ. તો એની કિંમત કેટલી થશે? ચોવીસ ને ચાર 28 થશે. તો અહીંયા એ એટલે કેટલું આવશે? તો કે એ એટલે 28 થશે. તો સમાંતર શ્રેણીનો એકદમ સહેલો પ્રશ્ન કહી શકાય. આગળ ચર્ચા કરીએ યામ ભૂમિતિનો વિકલ્પ નંબર 4 ચલો, વિકલ્પ નંબર 4 છે, એના અંતર્ગત આપણે વાપરવું પડશે અંતર સૂત્ર. કયું સૂત્ર વાપરવું પડશે? અંતર સૂત્ર. ચલો, તમને એમ કીધું છે બે બિંદુ 2 માઇનસ 1 અને માઇનસ 1 માઇનસ 5 વચ્ચેનું અંતર. તો અંતર શોધવાનું સૂત્ર શું થાય કે ડી બરાબર પહેલામાંથી પેલું બાદ કરો, એટલે આમાંથી 2 માંથી માઇનસ 1 બાદ કરવાનું, એટલે 2 માઇનસ માઇનસ 1 અને એનો વર્ગ વત્તા 1 માંથી માઇનસ 5 બાદ કરો, તો માઇનસ 1 માંથી માઇનસ 5 કરો બાદ, માઇનસ 5 કરીએ બાદ અને એનો વર્ગ. ચલો, તો અહીંયા 2 માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો અહીંયા થઈ જાય 2 વત્તા 1 આખા કૌંસનો વર્ગ વત્તા માઇનસ 1 માઇનસ માઇનસ પ્લસ 5 એનો વર્ગ. તો 2 ને 1 કેટલા થશે? 3. 2 ને 1 3, 3 નો વર્ગ કેટલો થાય? તો કે 9 થાય. 5માંથી 1 જાય તો 4, 4 નો વર્ગ થશે 16. તો 3 નો વર્ગ 9, 4 નો વર્ગ 16, તો 16 ને 9 25 અને 25 નું વર્ગમૂળ થશે 5. આટલા એકમ. તો કેટલું અંતર થશે? 5 એકમ થશે. તો અહીંયા જવાબ કેટલો આવશે? તો આપણો જવાબ આવશે 5 એકમ. શું થશે? તો કે 5 એકમ આપણો જવાબ થશે. જોઈએ ત્રિકોણમિતિનો આગળનો પ્રશ્ન. ચલો, ત્રિકોણમિતિમાં તમને મૂલ્ય આપ્યું છે. ત્રિકોણમિતિમાં તમને મૂલ્ય એવું આપ્યું છે કે સાઇન વર્ગ થીટા બરાબર છે, સાઇન વર્ગ થીટા તમને કહી દીધું છે કે સાઇન વર્ગ થીટા બરાબર, સાઇન વર્ગ થીટા બરાબર 1/2, તો ટેન વર્ગ થીટા કેટલું? આની ઘણી બધી રીત બની શકે, પણ તમને સહેલી એક રીત શીખવાડું. સાઇન વર્ગ થીટા બરાબર 1/2, તો અહીંયા સાઇન થીટા કેટલું થાય? તો બે બાજુ વર્ગમૂળ લો તો 1 અપોન વર્ગમૂળ 2. આ સિમ્પલ છે કે બે બાજુથી વર્ગમૂળ લેતા સાઇન વર્ગ થીટા સાઇન થીટા થઈ જાય, એકનું વર્ગમૂળ 1 અને બેનું વર્ગમૂળ 2. તો થીટાની કઈ કિંમત માટે 1/2 બને વર્ગમૂળ 2? તો થીટા બરાબર 45 અંશ. કેટલું બને? 45 અંશ. તો અહીંયા ટેન વર્ગ થીટાનું મૂકી દો કે ટેન વર્ગ 45, તો ટેન 45ની કિંમત કેટલી થાય? તો કે ટેન 45ની કિંમત 1 થાય અને એકનો વર્ગ મેળવો એટલે 1 આવશે. એટલે વિકલ્પ નંબર ડી શું થશે? તો કે આપણો જવાબ થશે. છેલ્લો વિકલ્પ, અવલોકનનો મધ્યક અને મધ્યસ્થ આપ્યો છે અને એનો બહુલક શોધો. તો અહીંયા આંકડાશાસ્ત્રનો આ પ્રશ્ન છે. મધ્યક, મધ્યસ્થ અને બહુલક આ ત્રણેય વચ્ચે સંબંધ દર્શાવતું સૂત્ર યાદ કરો તો બહુલકનું સૂત્ર આવું કંઈક થાય કે ઝેડ બરાબર 3m minus 2x નો બાર, આવું કંઈક સૂત્ર થાય. એના અંતર્ગત 3 મધ્યસ્થ, તો અહીંયા મધ્યક કેટલો છે? 21 છે. મધ્યસ્થ કેટલો છે? 23. તો 3 ગુણ્યા 23 માઇનસ 2 ગુણ્યા મધ્યક કેટલો છે? 21. તો 2 ગુણ્યા 21. તો મધ્યક અને મધ્યસ્થ વચ્ચે સંબંધ દર્શાવતા સૂત્રમાં મૂકી શકાય. ચલો, અહીંયા 23 તરી કેટલું થશે? 69 માઇનસ 21 નું કેટલા થશે? 42 થશે. બંનેની બાદબાકી કરી તો 6 માંથી 4 જાય તો 2, 9 માંથી 2 જાય તો 7. તો અહીંયા બહુલક ઝેડ આની કિંમત કેટલી મળશે? તો કે આની કિંમત 27 મળશે. કેટલી મળશે? તો અહીંયા બહુલકની કિંમત 27 મળશે. ચલો આગળ જોઈએ. અહીંયા તમને કૌંસમાંથી ખાલી જગ્યા પસંદ કરવાની છે. ચલો, તો તમને એમ કીધું છે 1080 બરાબર આટલા, તો એક્સ માઇનસ વાય શોધો. તો આ પહેલા ચેપ્ટરનો છે. પહેલા તો તમારે આના અવયવ પાડવા પડશે. તો આના અવયવ આપણે આવા પાડી શકીએ. 1080. ચલો, બે વડે ભાગ ચલવો તો બે પંચા 10, બે ચોક 8, 0. ચલો, હજી બે વડે ચલો તો 27 દુ 54, 0. ચલો, હજી બે વડે ચલો તો 135 દુ કેટલા થાય? 270 થાય. ચલો, હવે આને ચલવીએ ત્રણ વડે તો ત્રણ ચોક કેટલા થશે? ત્રણ ચોક 12, ત્રણ પંચા 15. હજી ત્રણ વડે ચલવો તો 15 તરી 45. હજી ત્રણ વડે ચલવો તો ત્રણ પંચા 15, પાંચ એકા પાંચ. તો આવા કંઈક ભાગ પડ્યા. તો આને આપણે આવું કહી શકીએ કે 1080 બરાબર બે ની કેટલી ઘાત છે? તો બે કેટલી વખત આવ્યા? ત્રણ વખત આવ્યા, તો બે ની ત્રણ ઘાત ગુણ્યા ત્રણ કેટલી વખત આવ્યા? તો કે ત્રણ એ ત્રણ વખત આવ્યા, તો ત્રણની ત્રણ ઘાત અને પાંચ આવ્યા એક વખત. હવે એની સરખામણી આની સાથે કરો તો અહીંયા શું છે? તો કે બે ની એક્સ ગુણ્યા ત્રણની વાય ગુણ્યા પાંચ. તો અહીંયા એક્સ બરાબર કેટલા કહેવાય? ત્રણ કહેવાય. તો અહીંયા એક્સ માઇનસ વાય પૂછ્યું છે, તો એક્સ એટલે તગડો, માઇનસ વાય એટલે પણ કેટલા છે? તગડો. તો એક્સ માંથી વાય એટલે ત્રણમાંથી ત્રણ જાય કેટલો આવશે? જીરો જવાબ આવશે. એટલે કે વચ્ચેનો જવાબ જીરો શું થશે? તો કે જીરો આપણો જવાબ થશે. તો આ રીતના તમે સહેલાઈથી સમજી શકશો. આગળ ચર્ચા કરીએ પ્રશ્ન નંબર 8. તો પ્રશ્ન નંબર 8 છે ને એ આમ ટ્વિસ્ટેડ નથી, પણ આમ છે થોડોક ટ્વિસ્ટેડ કહી શકાય. બરાબર છે? થોડોક ટ્વિસ્ટેડ કહી શકાય. કઈ રીતના કહી શકાય આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. જો તમને બહુપદીના બે શૂન્ય આપ્યા. જનરલી દ્વિઘાત બહુપદીના બે શૂન્ય આપણે કોને ધારીએ છીએ? તો કે આપણે આલ્ફા અને બીટા, આને આપણે ધારીએ છીએ આલ્ફા અને બીટા. પણ અહીંયા તમને કીધું છે એ અને બી, તો આલ્ફાની જગ્યાએ એ છે, બીટાની જગ્યાએ બી છે. ચલો, અહીંયા તમને કીધું છે એ ગુણ્યા બી, એટલે હકીકતમાં પ્રશ્ન પૂછ્યો એ આલ્ફા ઇન્ટુ બીટા, આલ્ફા ગુણ્યા બીટા. તો અહીંયા દ્વિઘાત બહુપદીના બે શૂન્ય આલ્ફા બીટા હોય તો આલ્ફા ઇન્ટુ બીટા. તો આલ્ફા ઇન્ટુ બીટા એટલે શું થાય? તો કે આલ્ફા ઇન્ટુ બીટા એટલે સી ના છેદમાં એ. ચલો, અહીંયા સી એટલે કેટલા છે? તો કે સી એટલે થશે 5 થશે. એ એટલે કેટલા છે? તો એ એટલે એકડો છે, તો 5 ના છેદમાં એ એટલે 5. એટલે વિકલ્પ ખાલી જગ્યા નંબર ત્રીજી 5 શું થશે? તો કે જવાબ થશે. તો એ તમને ક્લિક થવું જોઈએ કે અહીંયા આલ્ફા બીટાની જગ્યાએ સંકેત એ બી લીધેલા છે, એટલે થોડોક ટ્વિસ્ટ કરીને તમને મૂંઝવવા માટે પૂછેલો પ્રશ્ન છે. નવમો પ્રશ્ન, સમતોલ પાસાને એક વખત ઉછાળતા શક્ય કુલ પરિણામ. પાસો છે એને જો તમે એકવાર ઉછાળો ને તો કુલ પરિણામ 6 ની એન ઘાત. એમાં એકવાર ઉછાળો તો 6 ની એક ઘાત એટલે 6. પાસાને બે વાર ઉછાળો, જો પાસાને બે વખત ઉછાળો તો 6 ની બે ઘાત, તો 6 ની બે ઘાત એટલે 36. ત્રણ વખત ઉછાળો તો 6 ની ત્રણ ઘાત 216. પણ અહીંયા આપણને એક વખત કીધો છે, એટલે આપણા કુલ પરિણામ કેટલા આવશે? 6. તો અહીંયા કુલ પરિણામ આવશે 6. શું થશે? આપણો જવાબ થશે. ત્યારબાદ જોઈએ તો ત્યારબાદ ત્રિકોણમિતિનું કોષ્ટક પૂછ્યું એ સાઈન 30. તો સાઈન 30 એટલે કેટલા થાય? તો કે સાઈન 30 એટલે 1/2 થશે. કેટલું થશે? સાઈન 30 નું મૂલ્ય 1ના છેદમાં 2 થાય. ડાયરેક્ટ કોષ્ટક ઉપરથી જવાબ મળી જશે. વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને કેટલા સ્પર્શક દોરી શકાય? ચલો, આવી રીતના માની લઈ કે એક વર્તુળ છે. આ વર્તુળની કેન્દ્રએ અહીંયા ક્યાંક બિંદુ છે. આ વર્તુળની અંદર બિંદુ હોય તો આવી રીતના તમે સ્પર્શક દોરવા જાઓ તો આ સ્પર્શક ન બની જાય, આ શું બની જાય? છેદિકા બની જાય. એટલે વર્તુળની અંદરના બિંદુમાંથી વર્તુળને એક પણ સ્પર્શક દોરી શકાય નહીં. એટલે શું થશે? 0 જવાબ આવશે. આગળ જોઈએ બહુલક. બહુલક તમને ખબર છે, જે અવલોકન વારંવાર રિપીટ થતું હોય, જે અવલોકન વારંવાર રિપીટ થતું હોય એને બહુલક કહેવાય. ચલો, અહીંયા બગડો કેટલી વખત આવે છે? તો બગડો 1 અને 2 વખત આવે. ચલો, તગડો કેટલી વખત છે? તો કે એક વખત, બે વખત અને ત્રણ વખત છે. અને ચોગડો માત્ર એક વખત જ છે. પણ ત્રણ વખત રિપીટ તગડો થાય તો બહુલક કેટલું થશે? 3 થશે. સૌથી વધુ રિપીટ થતું હોય એને આપણે બહુલક કહેશું.
આગળ જોઈએ ખરા ખોટા. ચલો, વર્ગમૂળ 2 કેવી છે? અસમય સંખ્યા. તો આપેલ વિધાન કેવું થશે? તો કે ખરું થશે. તો અહીંયા આપણે આ પ્રશ્ન આમ જોવા જઈએ તો ધોરણ 9નો છે. વર્ગમૂળ 2 કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. તો આપેલ વિધાન કેવું થશે? તો કે આપેલ વિધાન એ ખરું થશે. શું થશે? ખરું થશે. જેનું વર્ગમૂળ પૂર્ણાંક સંખ્યા ન મળે એને અસમય સંખ્યા કહેવાય. એટલે પેલું વિધાન ખરું. 12, 15 અને 21નો ગુસ્સા 1 છે, તો આપેલ વિધાન કેવું થશે? ખોટું થશે. કેમ ખોટું થશે? તો ત્રણેયમાંથી એક વસ્તુ સામાન્ય નીકળે અને કયો છે? તગડો. 3 ચોક 12, 3 પંચા 15, 3 સત્તા 21. તો આનો ગુસ્સા 1 નહીં પણ કેટલો થાય? તો કે આનો ગુસ્સા 3 થાય. એટલે આપેલ વિધાન ખોટું. સુરેખ બહુપદી છે, તો અહીંયા આનું સ્વરૂપ ax વત્તા બી પ્રકારનું છે, એટલે આપેલ બહુપદી એ સુરેખ બહુપદી છે, તો આપેલ વિધાન ખરું થશે. ઘટના ઈની સંભાવના, તો ઘટના ઈની સંભાવના એટલે શું કહેવાય? તો ઘટના ઈની સંભાવનાને કહેવાય પી ઓફ ઈ. ઈ નહીંની સંભાવના પી ઓફ ઈ બાર, અને આનો સરવાળો 1 થાય. કેટલો થાય? 1. તો પી ઓફ ઈ વત્તા પી ઓફ ઈ બાર 1, એટલે આપેલ વિધાન કેવું થશે? તો કે આપેલ વિધાન એ ખરું થશે. ચલો, એક એક ગુણના આપેલ શ્રેણી એ સમાંતર શ્રેણી છે કે નહીં તે ચકાસો. તો કોઈ પણ શ્રેણી સમાંતર શ્રેણી છે કે નહીં એ તમારે ચકાસવું હોય તો કોઈ પણ બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત સમાન મળવો જોઈએ. ચલો, અહીંયા તફાવત 0, અહીંયા તફાવત 0, અહીંયા તફાવત બે માંથી એક જાય તો એક, અહીંયા 0 મળ્યો, અહીંયા 1 મળ્યો, એટલે આપેલ શ્રેણી એ સમાંતર શ્રેણી નથી. શું છે? તો કે આપેલ સમાંતર શ્રેણી એ સમાંતર શ્રેણી નથી. વર્તુળને કેટલા સ્પર્શક હોય? ચલો, આ છે આપણો વર્તુળ, બરાબર? તો વર્તુળનો અહીંયા એક બિંદુ છે, તો અહીંયા એક સ્પર્શક દોરી શકાય. ચલો, વર્તુળને એક બિંદુ અહીંયા છે, તો અહીંયા બીજું સ્પર્શક દોરી શકાય. વર્તુળને અહીંયા ત્રીજું બિંદુ છે, તો અહીંયા વર્તુળને અસંખ્ય, જો એક વર્તુળને જેટલા બિંદુ હોય ને એટલા સ્પર્શક દોરી શકાય. તો વર્તુળને કેટલા બિંદુ હોય? વર્તુળને અસંખ્ય બિંદુ હોય, તો વર્તુળને કેટલા સ્પર્શક? તો વર્તુળને અસંખ્ય સ્પર્શક દોરી શકાય. કેટલા? તો કે વર્તુળને અસંખ્ય સ્પર્શક દોરી શકાશે. પ્રશ્ન નંબર 19, પી ઓફ એ બરાબર 0.65, તો પી ઓફ એ બાર શોધો. તો કોઈ પણ ઘટના અને ઘટના નહીંની સંભાવનાનો સરવાળો, એટલે કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર આના બરાબર એક થાય. કેટલું થાય? એક થાય. ચલો, પી ઓફ એની કિંમત કેટલી આપી છે? તો 0.65 વત્તા પી ઓફ એ બાર આના બરાબર એક. ચલો, પી ઓફ એ બાર બરાબર એક માઇનસ 0.65. તો એકમાંથી 0.65 બાદ કરો તો પી ઓફ એ બાર કેટલું મળશે? 0.35 મળશે. તો આપણો જવાબ કયો આવશે? 0.35 એ થશે આપણો જવાબ થશે. ત્યારબાદ 20મો, બહુલક વર્ગ કઈ રીતના મળે? તો કે આપેલ વર્ગમાં સૌથી મોટી આવૃત્તિ ગોતો. ચલો, આપેલ વર્ગમાં મોટામાં મોટી આવૃત્તિ કઈ છે? 8 છે. કઈ છે? 8 છે. તો 8 રહ્યું ને એને જ શું કહેવાય? બહુલક વર્ગ. તો બહુલક વર્ગ કેટલો થશે? તો બહુલક વર્ગ એ 3 5 થશે. કેટલો થશે? બહુલક વર્ગ એ 3 5 થશે. ત્યારબાદ ચર્ચા કરીએ જોડકા. તો જોડકા એક છે એ શેનું પૂછાયેલું છે? તો કે એક જોડકું છે એ નળાકારનું છે અને એક પૃષ્ઠફળ ઘનફળનું છે અને એક છે વર્તુળ. તો અહીંયા તમારે એક વસ્તુ યાદ રાખવું કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો નળાકારના અહીંયા તમારે આટલા સૂત્ર યાદ રાખવા પડશે કે નળાકાર છે એની જો તમને વક્ર સપાટી કે તો નળાકારની વક્ર સપાટી થાય 2 પાઈ આર એચ. જો તમને નળાકારની કુલ સપાટી કે તો નળાકારની કુલ સપાટી થાય 2 પાઈ આર કૌંસમાં એચ વત્તા આર. અને જો તમને નળાકારનું ઘનફળ પૂછાય તો અહીંયા નળાકારનું ઘનફળ થાય પાઈ આર સ્ક્વેર એચ. બરાબર? તો અહીંયા એક વિગત પૂછી છે નળાકારની, બીજી વિગત પૂછી છે શંકુની. તો શંકુ માટે યાદ રાખો, શંકુની જો આપણને વક્ર સપાટી પૂછાય તો એ થાય પાઈ આર એલ. જો શંકુની કુલ સપાટી પૂછાય તો શંકુની કુલ સપાટી થાય પાઈ આર કૌંસમાં એલ વત્તા આર. અને જો તમને શંકુનું ઘનફળ પૂછાય તો એ થાય 1ના છેદમાં 3 પાઈ આર સ્ક્વેર એચ. નળાકારની વક્ર સપાટી, તો નળાકારની વક્ર સપાટી કેટલી થશે? 2 પાઈ આર એચ. બીજું શંકુનું ઘનફળ, તો શંકુનું ઘનફળ કેટલું છે? 1ના છેદમાં 3 પાઈ આર સ્ક્વેર એચ. તો વિકલ્પ નંબર એ રીતના થશે. ચલો, બીજું જોડકું છે 23 અને 24મું, વર્તુળનો પરિઘ. તો અહીંયા વર્તુળ સંબંધે તમારે આટલું યાદ રાખવું કે કોઈ પણ વર્તુળ છે એનો તમને પરિઘ પૂછાય તો વર્તુળનો પરિઘ છે ને એ 2 પાઈ આર થાય. કેટલો થાય? 2 પાઈ આર. એક સૂત્ર યાદ રાખો. સાથે સાથે બીજું સૂત્ર એ પણ યાદ રાખવાનું કે વર્તુળનો પરિઘ છે ને એનું બીજું સૂત્ર પાઈ ડી પણ છે. કેટલું છે? પાઈ ડી પણ છે. એક પરિઘનું આ યાદ રાખવાનું. બીજું તમારે ચાપની લંબાઈ યાદ રાખવાની. વર્તુળની ચાપ છે ને એની લંબાઈ થાય પાઈ આર થીટા છેદમાં 180 અંશ. અને બીજું યાદ રાખવાનું, વૃતાંશનું ક્ષેત્રફળ. વૃતાંશનું ક્ષેત્રફળ, તો વર્તુળનો વૃતાંશ, એનું ક્ષેત્રફળ થાય પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં 360 અંશ થાય. તો વિકલ્પ ગોતી લ્યો. આર ત્રિજ્યાવાળા વર્તુળનો પરિઘ, તો પરિઘનું સૂત્ર થાય ટુ પાઈ આર. અને અહીંયા છે લઘુ વૃતાંશ, તો લઘુ વૃતાંશનું થાય પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં 360. ખાસ સમજવાનું કે આને વર્તુળ કહેવાય, આ વર્તુળનું કેન્દ્ર, આ બે વર્તુળની ત્રિજ્યા, આ ત્રિજ્યા, આ ત્રિજ્યા અને આ આપણી ચાપ. તો ત્રિજ્યા અને ચાપ આ બંને વચ્ચે ઘેરાયેલો ભાગ, આને શું કહેવાય? તો કે આને વૃતાંશ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? તો કે આને વૃતાંશ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે કેટલા ગુણ ભાર થયા એ ખાસ વિભાગ એ અંતર્ગતની કોમેન્ટ અવશ્ય કરજો. આગળ ચર્ચા કરીએ તો વિભાગ બી છે, એના અંતર્ગત તમને શૂન્ય શોધવાના કીધા છે. તો અહીંયા તમારે બે પ્રશ્ન શૂન્ય શોધવાના છે. તો અહીંયા ભાગ 4 પંચા 20 પડશે, તો એકદમ સહેલો છે. શૂન્યનો સરવાળો અને ગુણાકાર ઉપરથી તમને દ્વિઘાત બહુપદી મેળવવાની કીધી છે. સાથે સાથે તમે સમાંતર શ્રેણીના પ્રશ્ન, સરવાળા શોધવાના, બરાબર છે? અહીંયા તમને સાબિતીના પણ પ્રશ્ન પૂછ્યા છે, યામ ભૂમિતિના, બરાબર છે? વ્યાખ્યા તમને પૂછી છે ઉત્સેધ કોણ અને અવચ્છેદ કોણની. અહીંયા સમઘનનું કુલ પૃષ્ઠફળ પણ પૂછેલું છે, શંકુની ઊંચાઈ અને એના ઉપરથી તિર્યક ઊંચાઈ શોધવાની આપી છે. સાથે બહુલકનો દાખલો છે. વિભાગ સીની વાત કરીએ તો અહીંયા તમને ખાસ તો આ પ્રશ્ન આપણે આલોક પાસે કેટલા કબૂતર અને કેટલી ગાયો છે, તો આ દ્વિચલ સુરેખ સમીકરણનો પ્રશ્ન છે, બરાબર છે? આમાં ઘણાને દાંઠિયા લાગ્યા હશે, પણ સમજીએ કે કબૂતરને કેટલા પગ હોય? તો કબૂતરને બે પગ હોય. ગાયોને કેટલા પગ હોય? ચાર હોય. તો અહીંયા આલોક પાસે કબૂતર ને ગાયની આંખોની કુલ સંખ્યા. ચલો, અહીંયા આંખોની કુલ સંખ્યા કેટલી છે? 120. તો અહીંયા આપણે એવું કહીએ કે બંનેને આંખો કેટલી હોય? બબે જ હોય. તો અહીંયા ટુ એક્સ વત્તા ટુ વાય બરાબર 120. તો અહીંયા આપણે એક્સ વત્તા વાય બરાબર 60 થાય. બંનેમાંથી બગડો કોમન કાઢી અને 60 વડે ચલવી દેવાનું. ત્યારબાદ પગની સંખ્યા, તો પગની સંખ્યા કબૂતરને કેટલા પગ હોય? તો કબૂતરને બે પગ હોય. અને ગાયોને કેટલા પગ હોય? તો કે ચાર હોય. તો બે એક્સ વત્તા ચાર વાય અને પગની કુલ સંખ્યા 180 આપી છે. બંનેમાંથી બગડો કોમન કાઢો તો અહીંયા એક્સ વત્તા ટુ વાય બરાબર 90 મળે. તો સમીકરણ 1 અને સમીકરણ નંબર 2, આનું તમે લોપની રીતે ઉકેલ મેળવો એટલે તમને અહીંયા મળી જશે. આ ટેક્સ્ટ બુકની બહારનો છે, પણ તમે ગણી શકો એવો દાખલો છે.
સમાંતર શ્રેણીના પ્રથમ 7 પદોનો સરવાળો 49 17 છે, આ પણ આવડે એવા છે, બરાબર છે. અહીંયા પ્રમેય 10.1 પૂછેલો છે, બરાબર. પસાર થતી ત્રિજ્યાના લંબ હોય એટલે પ્રમેય 10.1 આપણને પરીક્ષામાં પૂછેલો છે. ચલો, બે સમકેન્દ્રીય વર્તુળ છે, સાથે સાથે અહીંયા આંકડાશાસ્ત્ર અને સંભાવનાનો પ્રશ્ન પૂછ્યો છે. વિભાગ ડી ની વાત કરીએ તો એક પ્રશ્ન પૂછ્યો એ થેલ્સનું પ્રમેય, સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય. શું પૂછ્યું? એ એક પૂછ્યું છે થેલ્સનું પ્રમેય. ત્યારબાદ તમને આવા એક એક ગુણના પણ એકદમ સહેલા છે, એ પણ આવડે એવા છે, બરાબર છે. વધુમાં બે આંકડાશાસ્ત્ર અને બે સંભાવનાના દાખલા આપેલા છે. તો આવી રીતના તમારું પેપર છે ઓલ ઓવર સહેલું કહી શકાય. તો આપણી આ યુટ્યુબ ચેનલ છે એને તમારે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. સાથે સાથે અહીંયા આપણે યુટ્યુબ એક વોટસઅપ ઉપર ગ્રુપ છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને સાથે સાથે અહીંયા આપણી એક એપ્લિકેશન છે, બરાબર છે, એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી અને તમે ફ્રી પીડીએફ પણ મેળવી શકશો. તો તમારે ખાસ આવી અવનવી માહિતી જોતી હોય ને તો અમારા આ વોટસઅપ ગ્રુપ છે એમાં જોડાઈ જાઓ. જોડાવાની એકદમ સિમ્પલ પ્રોસેસ છે. તમે અહીંયા વીડિયો જોવો છો ને તો વિડીયોની બાજુમાં એક લિંક હશે ડિસ્ક્રિપ્શનમાં, તો ડિસ્ક્રિપ્શનની લિંક ઉપર ક્લિક કરશો ને એટલે અમારા ઓફિશિયલ ચેનલ છે Axaram Pathshala, એ લિંક ઉપર ક્લિક કરતા તમે એના ઉપર જોડાઈ જશો અને આવી અવારનવાર જે પણ માહિતી આપણે મૂકતા હોય એ તમામ માહિતી તમે નિહાળી શકશો. આવા જ તમામ વિષયના પેપર જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.